ચાણસદ ગામે નીલકંઠ મહાદેવ મંદિરે શ્રાવણ માસના ત્રીજા સોમવારે ભૂતના ડેકોરેશન કરવામાં આવ્યું. ભગવાન શિવનો અતિપ્રિય શ્રાવણ મહિનામાં શિવ મંદિરોમાં ભક્તિમય વાતાવરણ સાથે પૂજા અર્ચના થાય છે. સનાતન ધર્મમાં શ્રાવણ માસ ખૂબ પવિત્ર માનવામાં આવે છે. આ મહિનામાં લોકો શિવની આરાધના કરે છે. શિવના અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. શિવ પોતાના ઘણા સ્વરૂપોમાં એક સ્મશાનના દેવતા પણ છે. તેઓ ગૃહસ્થ છે, પરંતુ સ્મશાનમાં નિવાસ કરે છે. ત્યારે પાદરા તાલુકાના ચાણસદ ગામે આવેલા નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસના ત્રીજા સોમવારે ભૂતોથી શણગાર કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસમાં દર સોમવારે અહીં અલગ અલગ સ્વરૂપમાં શણગાર કરવામાં આવે છે, ત્યારે ત્રીજા સોમવારે અહીં ભૂતોથી શણગાર કરવામાં આવ્યું હતું, જે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને શિવ ભક્તોએ અલૌકિક શિવના દર્શન કર્યા હતા.
પાદરા તાલુકાના ચાણસદ ગામ, જે તરીકે શાંતિનું ધામ તરીકે ઓળખાવામાં આવે છે, તે ત્યાં આગળ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. ત્યાં આગળ આપણે આજે ભૂતનો શો કરેલો છે. ભૂતનો શો આપણે દર વર્ષે શ્રાવણ મહિનાના દર વર્ષે શ્રાવણ મહિનામાં શણગાર કરીએ છીએ. પહેલાં શ્રાવણ મહિનાના સોમવારે ગાડીઓને, નાના છોકરાની ગાડીઓનો શણગાર કરેલો છે. બીજા સોમવારે ભૂત જંગલ બનાવેલું છે. ત્રીજા સોમવારે ભૂતનો શણગાર કરેલો છે. હર હર મહાદેવ.